સાયખા માં આવેલ દટ્ટા હાઇડ્રોકેમ કંપનીમાં પતરાના શેડની કામગીરી દરમિયાન નીચે પટકાયો હતો ગંભીર કારણે યુવકનું કરુણ મોત નીપજ્યું હતું બનાવને પગલે વાગરા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફટી અને સુરક્ષાને તાક ઉપર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે રોજગારી માટે આવેલા પરપ્રાંતિય કામદારોની સુરક્ષા માટે કંજુસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો સેફ્ટી જિલ્લા વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે એક બાદ એક આવી બેદરકારી પૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉદભવ્યો છે જેઆઈડીસી છાસવારે બનતી કેટલીક ઘટનાઓ જીવલેણ પણ સાબિત થતી હોય છે

જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવતા હાજર તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો ઘટનામાં જુગડે તાલુકાના ખાલક કુવા ફળિયાના નરેન્દ્ર ગુમાનભાઈ વસાવા ઉંમર વર્ષ ત્રીસ નાઓનું મોત નીપજ્યું હતું બનાવ અંગે વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ કામદાર નીચે પટકાવવાની ઘટના સામે આવી હતી જેમાં

સેફ્ટીના અભાવે જ આવા બનાવો બનતા હોય છે જેમાં નિર્દોષ વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે હાલ આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે ભય વિના કામદારો કામ કરી શકે તે માટે તેમની સુરક્ષાની જવાબદારી લે કંપની ધારકો ઉત્તમ ગુણવત્તાવાળા સુરક્ષાના સાધનો પૂરા પાડે તેવી માંગ પણ ઉઠવા પામી છે કંપની ધારકો કોસ્ટ કટિંગના નામે નોકરિયાત તેમજ મજૂર વર્ગ પાછળ તકલાદી વસ્તુઓ વાપરતા હોવાની પણ વ્યાપક બૂમો ઉઠી રહી છે સસ્તી વસ્તુઓ ખરીદી કંપની માલિકો પોતાનું પેટ ભરતા હોવાથી આવી ઘટનાઓ સર્જાતી હોવાની લોકચર્ચાએ પણ પંથકમાં ભારે જોર પકડ્યું છે અને સુરક્ષા માટે કંપની સંચાલકો પૂરતું ધ્યાન આપે તેવી પણ એકસો ચોરાણું મુજબ નોંધ લઈને જરૂરી કાર્યવાહી છે